જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Vratbhakti Gatha પર. આજે આપણે બોળચોથ વિશે સંપૂર્ણ માહિતી અને વાર્તા સાંભળીશું. આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે આવે છે. આ વ્રત કરનાર એ દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરે છે અને એકટાણું કરે છે. વ્રત કરનાર એ દિવસે ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાતા નથી. હવે આપણે વાર્તા સાંભળીએ. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળચોથને દિવસે નદીએ નહાવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તું ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો, જેથી એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉંલા નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉંલાને ચૂલે તો ચઢાવ્યો, પણ એણે ઘણા ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચઢાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી અને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એને સમજ ફેર થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભી જ બની ગઈ, કેમ કે આજે તો બોળચોથ હતી. ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે એ સૌને શું મોઢું બતાવીશું? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. અને ઘેર આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈ ને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડું ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જાય છે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂર્ણ કર્યું. દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું પણ નહીં અને ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ વ્રત સાસુ વહુની માફક ફળજો. તો મિત્રો, આ હતી બોળચોથની વાર્તા. જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય, Like કરો, Share કરો અને Subscribe જરૂરથી કરજો. આભાર.